જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો આ ચાલો આજે આપણે બનાવીશું paka kela nu shak. તો એની માટે આપણે જોઈ લઈએ. આપણે ત્રણ નંગ પાકા કેળા લીધા છે, એક ઝીણું સમારેલું ટમેટું લીધું છે, લીલું એક નંગ મરચું લીધું છે, આદુની પેસ્ટ, સૂકું મરચું, તજ અને તમાલપત્ર. તો ચાલો આપણે હવે વઘારવા માટે તેલ મૂક્યું છે. ચાલો આપણે મોટી ત્રણ ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે હવે એક ચમચી જીરું નાખીશું. ગેસ ધીમો કરી દઈશું અને એક ચમચી આપણે હિંગ નાખીશું. હવે આપણે આ સૂકા મસાલા નાખીશું અને ઝીણું સમારેલું મરચું નાખીશું અને આદુની પેસ્ટ નાખીશું આપણે. હવે આપણે ટમેટું નાખીશું. આ સમયે આપણે ગેસ એકદમ ધીમો કરી દેવાનો છે. હવે આપણું ટમેટું પીગળે ત્યાં સુધી આપણે કેળા સમારી લઈએ. કેળું આપણે સોલીને આ બંને બાજુથી આપણે થોડુંક થોડુંક કાઢી લેવાનું અને પછી આ રીતે મીડિયમ સાઈઝના કટકા કરવાના છે, વધારે મોટા કે આવું પતલા નથી કરવાના. અને કેળું આપણે ટમેટાનો અને વઘાર કરીને પછી જ આપણે સમારવાનું છે, કારણ કે કેળું તરત જ કાળું પડી જાય છે, એટલે કેળું આપણે વહેલા સમારીને રાખવાનું નથી. ચાલો હવે આપણે આમાં મસાલા કરી દઈશું. આપણું ટમેટું સરસ એકદમ સોફ્ટ થઈ ગયું છે અને ગળી સરસ ગળી ગયું છે. હવે આપણે અડધી ચમચી હળદર નાખીશું, એક ચમચી આપણે લાલ મરચું નાખીશું અને એક ચમચી ધાણા જીરું નાખીશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું સરસ. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. હવે આપણે ગરમ મસાલો નાખીશું, એ અડધી ચમચીથી ઓછો નાખવાનો છે. આ રીતે સરસ મસાલો ભળી જાય પછી આપણે ટમેટા નાખ કેળા નાખીશું.
કેળા આપણે હળવે હાથે જ આ રીતે હલાવવાના છે, નહીં તો કેળા પાકલ હોય છે એટલે તૂટી જાય છે તરત. આપણે આ કેળા બહુ પાકલ નથી લીધા, થોડા કડક જેવા છે. વધારે પાકલ લ્યો તો અંદર તૂટી જાય છે, એટલે આપણે વધારે પાકલ કેળા નથી લેવાના. હવે આપણે આમાં ગેસ એકદમ ધીમો કરી અને થોડુંક બે ચમચી જેટલું જ પાણી નાખવાનું છે. આપણે હવે એક મિનિટ માટે ઢાંકી દઈશું, પછી આપણે જોઈએ. ચાલો આપણે જોઈ લઈએ, એક મિનિટ જેવું થઈ ગયું છે. જો આપણું શાક સરસ થઈ ગયું છે. હવે આપણે આમાં થોડીક ખાંડ નાખીશું, નાની એક ચમચી જેટલી. ખાંડ ઓપ્શનલ છે, ખાંડ તમારે નાખવી હોય તો નાખો, નહીંતર કાંઈ ખાંડ નાખવી જરૂરી નથી. હવે આપણે ગેસ બંધ કરીને હવે લીંબુ નાખીશું. લીંબુ આપણે એક ચમચી જેટલું નાખવાનું છે, અડધી ફાટ જેવું લીધેલું છે. હવે આપણે ઉપરથી કોથમીર નાખીશું. ચાલો, આપણું શાક તૈયાર છે. ટેસ્ટી આપણું કેળાનું શાક સરસ બની ગયું છે. તો તમે ઘરે આ શાક બનાવીને જોજો અને સારું લાગે તો કોમેન્ટમાં અમને જણાવજો. તો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.